વડોદરાના દરજીપુરા વિસ્તારમાં મોડી રાત્રે દરોડો પાડવા ગયેલ SMCની ટીમ ઉપર હુમલો થયાના સમાચાર મળી રહ્યા છે, જેમાં દારૂના ચાલતા કટિંગ ઉપર SMCની ટીમ રેડ કરવા ગઈ ત્યાં કેટલાક શખ્સોએ પથ્થરમારો શરૂ કરી દીધો હતો. આ હુમલામાં SMCના કેટલાક સભ્યોને ઈજા પણ થઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. આ ઘટનામાં SMCના PIએ સ્વબચાવ માટે બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. હાલ આ મામલો હરણી પોલીસ મથકે પહોંચ્યો છે. હરણી પોલીસે સમગ્ર મામલાની વધુ તપાસ પણ હાથ ધરી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે 28 ડિસેમ્બરની મોડી રાત્રે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરજીપુરા ગામના દારૂના કટિંગ પર રેડ કરી હતી. આ દરમિયાન કેટલા શખ્સોએ ટીમ ઉપર પથ્થરમારો કર્યો હતો. આ હુમલામાં PIએ સ્વબચાવ માટે બે રાઉન્ડ ગોળીબાર કર્યું હતું. આ ઘટનામાં પોલીસે એક fortuner car અને એક કન્ટેનર સહિતના 62 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. કુખ્યાત બુટલેગર ઝુબેર મેમણ સહિત અન્ય પાંચને વોન્ટેડ જાહેર કરીને હાલ ત્રણ આરોપીને ઝડપી પાડવામાં પણ આવ્યા છે.